મિત્રો, જય માતાજી.
હા જેઠાલાલ,
આવતીકાલે જ્યારે સંમેલન હતું Thakor Samaj તથા ક્ષત્રિય સમાજ તથા દરેક જ્ઞાતિના કલાકારો, ભાઈઓ બહેનો, આગેવાનોનું, ત્યાં મેં એક બે વસ્તુ બોલી હતી જે દારૂના સોંગ વિશેની હતી.
હા જેઠાલાલ, હો ભાવનગર આવ્યો. ના, એ અદાલત છે. એક ગાડી જોવા આવ્યો તો. હા હા,
તો મેં કોઈ કલાકારને ખોટું લાગે, એમનું માન દુભાય એવું કામ કરવા માટે નહોતું કર્યું.
બોલો, શું છે? હા હા, લાઈવ કરે છે.
એ કલાકારો પણ સમાજમાં એમનું ખૂબ જ નામ છે અને ખૂબ જ એમને ફોલો કરી રહ્યા છે.
હા, કોણ છે, કોણ છે? કેવડાવ વાત.
તો મારી તો ફક્ત એક વિનંતી છે કે હવેથી આવા સોંગ ના ગાતા.
ઓહો, તો પેલી કે લાઈવ
અને ને બીજું એક કારણ તમને કહી દઉં, આવું બોલવાનું કારણ મારું એટલું જ હતું કે ઘણા બધા એવા આગેવાનો કે નેતાઓ છે જે લોકો હું જ્યારે આવા લવ સોંગ ગાઉં કે રાધાનો ઉલ્લેખ કરું સોંગમાં, તો વિરોધ કરતા હતા મારા કે આ રાધાના સોંગ ગાઈને કે લવ સોંગ ગાઈને સમાજને ખોટી દિશા પર લઈ જઈ રહ્યો છે Vikram Thakor.
ચાલુ ચાલુ રાખો. આપણે ગોતા ટોયોટાનો શોરૂમ છે ત્યાં બેઠા. ગોતા હાઈકોર્ટની સામે. હા, આવો.
તો એ લોકોને મારે
ઓહો ઓહો,
બતાવવું હતું કે ભાઈ, આવા સોંગ પણ હોય છે,
હા
તો તમે જ્યારે ગુજરાતમાં તો દારૂબંધી છે અને આવા સોંગ કોઈ ગાતું હોય તો તમારે પણ એમને રોકવા જોઈએ. એટલા માટે તમે મને કહેશો તો પણ આવા કલાકારોને પણ કહો કે આ રીતનો આવા સોંગ ના ગાવીશ.
હા હા
મારો કહેવાનો અર્થ એટલો જ હતો, નહીં તો ક્ષત્રિય સમાજ, Thakor Samaj અને દરેક સમાજ તમને ખૂબ જ પ્રેમ કરે છે, હંમેશા કરતો રહેશે અને તમારો કોઈ જ વિરોધ નથી.
હા, તો એ હાઈકોર્ટની સામે આવી જાઓ, ટોયોટાના શોરૂમ જ છે. હા, ભાઈ બધા આવી જાઓ. ઓહો, હા, તો આયા. હા.
એ મારા તરફથી કહું છું અને મારા દરેક સમાજ તરફથી કહું છું, પણ ખાલી બસ હવેથી આટલું ધ્યાન રાખજો. જય માતાજી.